નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે આપણે સુલતાનપુર ગામથી જે અત્યારે સૌથી મોટો પ્રશ્ન અને ફૂલ જે કપાસની અંદર એટેક છે એ છે લીલી પોપટી મચ્છી. કપાસની અંદર રોગ કોઈ પણ હોય, આપણે એમ નથી કહેતા ખાલી લીલી પોપટી મચ્છી, કદાચ થીપ્સ કેમ નથી, કોઈ પણ જીવાત હોય તો આ છે હુકમની રાણી અને સાથે સ્ટીકર છે કે એનું રિઝલ્ટ આપણે ખેડૂત પાસે સાંભળી, કારણ કે આ બોટલ જે લઈ જાય છે એ બાજુવાળા લેવા આવે છે અને આપણે ખેડૂતોને રિઝલ્ટ ખાતરીબંધ આપી છે કે ભાઈ તમે આ દવા મારો પછી આનું રિઝલ્ટ જે ખેડૂત ખુદ બોલે છે અને આપણી સાથે ખેડૂત છે એનું નામ પૂછી પછી આપણે આખી માહિતી લઈ. તમારું આખું નામ આપો તો.
પરેશભાઈ ગોંડલિયા.
પરેશભાઈ ગોંડલિયા. તો પરેશભાઈ, આ તમે જે હુકમની રાણી જે દવા છે એ શેમાં મારવાના છો?
કપાસમાં.
કપાસમાં. તો આનું રિઝલ્ટ તમે ક્યાંય જોયું હતું કે એમને સીધા જ આવ્યા છો?
એ અમારા કાકા લઈ ગયા હતા એટલે એનું રિઝલ્ટ જોયું હતું, એના હિસાબે અમે લેવા આવ્યો.
બરાબર છે. એનું રિઝલ્ટ એને મારેલું અને જોયેલું છે અને લેવા આવ્યા છો. તો આજે તારીખ ત્રણ નવ પચીસના દિવસે આપણે કપાસની અંદર આ છે હુકમની રાણી કે હરેક વસ્તુની અંદર હાલે છે, કપાસ, લસણ, ડુંગળી, શાકભાજી અને મરચી. મરચીની અંદર એ પણ સોલિડ રિઝલ્ટ મળે છે, એમાંય ખેડૂતોના રિન્યુ સારા મળ્યા છે. તો દવા એક કામ અનેક. તો ખેડૂત મિત્રો, અત્યારે બધી દવાની ભેળસેળ ઝંઝટમાંથી માત્ર એક જ દવાથી સોલ્યુશન છે. કોઈ પણ જાતનો રોગ હોય વહી જાય છે અને કપાસમાં જે ગ્રીનરી આવે છે, સારો એવો વિકાસ થાય છે. તો એ છે આ હુકમની રાણી. તો આજે તારીખ ત્રણ નવ પચીસના દિવસે આપણા પરેશભાઈ બાજુવાળાનું રિઝલ્ટ જોઈ અને આ હુકમની રાણી લઈ જાય છે. ખેડૂત મિત્રો, તો આ છે રિઝલ્ટ, આ છે હુકમની રાણી. જય જવાન, જય કિસાન.